કોળી સમાજનું ગૌરવ વાલોત્રી ગામના વતની શ્રી દેવજીભાઈ પઢિયાર ભારતીય સેનામાંથી નિવૃત્ત થઈ પરત આવતા ગામમાં સન્માન માટે ખૂબ જ ઉત્સાહભેર સામયિક કાઢવામાં આવ્યું. मैंने વચન દિયા ભારત માં કો તેરા શીશ નહીં ઝુકને દૂંગા. કોળી સમાજનું ગૌરવ વધારનાર અને મા મોભની રક્ષા કરી આર્મી જવાન તરીકે દેશની સરહદોના રખોપા કરતા અઠ્યાવીસ વર્ષીય યશસ્વી સેવા આપી નિવૃત્ત થયેલા વાલોત્રી ગામના વતની શ્રી દેવજીભાઈ પઢિયારનું સન્માન માટે ખૂબ જ ઉત્સાહભેર સામયિક કરવામાં આવ્યું. ડીજે સાથે તારાપુર રાધિકા સોસાયટીથી નાની ચોકડીથી મોટી ચોકડી ગામ વાલોત્રી સુધી આર્મી જવાનનું નિવૃત્ત સ્વાગત સમારંભ રાખવામાં આવ્યો. સુબેદાર દેવજીભાઈ પઢિયાર તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ માતૃભૂમિની રક્ષા કરી ભારતીય સેનામાં સનિષ્ઠાપૂર્વક અઠ્યાવીસ વર્ષની ફરજ પૂર્ણ કરી સેનામાં સુબેદાર રેન્કથી હાલ જમ્મુ કાશ્મીરમાંથી રિટાયરમેન્ટ લઈ પોતાના વતનમાં પાછા ફર્યા છે. ત્યારે તારાપુર તાલુકાના મામલતદાર જે જે તળપદા સાહેબશ્રી તથા ડીડીઓ સાહેબ શ્રી, એમએલએ વિપુલભાઈ સાહેબ અને પૂર્વ ધારાસભ્ય શ્રી કેસરીસિંહ સોલંકી તથા મુકેશભાઈ ગોયલ એક્સ આર્મીમેનને શુભેચ્છા પાઠવી અને તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું. તેમજ વાલોત્રી ગામના આગેવાનો તેમજ ગામના લોકો દ્વારા ઉત્સાહપૂર્વક તેમને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રવીણ ગોયલ, તારાપુર.